દર્શક મિત્રો નમસ્કાર, જય ઉમિયાજી. આજે હું આવ્યો છું ઉમિયાધામ વાંઢાય અને આવતા 3 દિવસમાં જ અહીં રામનવમીનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. આજે તારીખ 6 14/4/2024 અને રવિવાર છે અને ષષ્ઠમી છે, છઠ છે. સાતમ, આઠમ અને નવમ 3 દિવસમાં જ અહીં આપણે ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. તો આજે આણંદસર તેમજ ભુજના અને દેસલપરના નવયુવકો અહીં આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે ઉમિયા માતાજી મંદિર પરિસર ધોવાનું કામ ચાલુ છે, સફાઈ કાર્ય ચાલુ છે. આપ જોઈ રહ્યા છો આ લક્ષ્મીપરના યુવાન પણ અહીં કામે લાગેલા છે. આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો કે આ નવયુવકો અત્યારે શણગારનું કામ પૂરું કરી અને સફાઈ કાર્યમાં લાગેલા છે, જે આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો. અને જુઓ, મનીષભાઈ છે, નિલેશભાઈ છે, બાબુભાઈ, સંદીપભાઈ, અન્ય સૌ યુવકો અત્રે અહીં સફાઈ કાર્યમાં લાગેલા છે, જે આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો. આવતા 3 દિવસમાં જ 16 અને 17 અષ્ટમી અને રામનવમીનો અહીં ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવશે. તો એના પૂર્વ તૈયારીના ભાગરૂપે આ નવયુવકો આપ જોઈ રહ્યા છો સફાઈ કાર્યને આખરી ઓપ આપી રહ્યા છે, જે આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ શકો છો. ધન્યવાદ, આભાર.
સર્વનાથં ભજામિ. સજ્જનાનંદદાતા પુરારી ચિદાનંદ સંદોહ મોહાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મથારી. ન યાવદ ઉમાનાથ પાદારવિંદં ભજન્તેહ લોકે પરે વા નરાણાં ન તાવत् સુખં શાન્તિ સંતાપનાશં પ્રસીદ પ્રભો સર્વભૂતાધિવાસં. ન જાનામિ યોગં જપં નૈવ પૂજાં નતોહં સદા સર્વદા શંભો તુભ્યં જરાજન્મ દુઃખૌઘતાતપ્યમાનં પ્રભો પાહિ આપન્નમામિ સ શંભો, પ્રભો પાહિ આપન્નમામિ સ શંભો. રુદ્રાષ્ટકમિદં પ્રોક્तं વિપ્રેણ હરતોષયે.